સોનેરી છાણાની વાર્તા. એક સમયે એક શહેરમાં એક મોટા ઝાડ પર સિંધુક નામનું પક્ષી રહેતું હતું. સૌથી ચોંકાવનારી વાત એ હતી કે તે પક્ષીનો મળ સોનામાં ફેરવાઈ ગયો. આ વાત કોઈને ખબર ન હતી. એકવાર એક શિકારી તે ઝાડ નીચેથી પસાર થઈ રહ્યો હતો. શિકારી એ ઝાડ નીચે આરામ કરવા રોકાઈ ગયો. જ્યારે સિંધુક પક્ષી તેની સામે શૌચ કરી રહ્યો હતો ત્યારે તે આરામ કરી રહ્યો હતો. પંખીનો મળ જમીન પર પડતા જ તે સોનામાં ફેરવાઈ ગયો. આ જોઈને શિકારી ખૂબ ખુશ થઈ ગયો અને પક્ષીને પકડવા માટે જાળ બિછાવી. સિંધુક જાળમાં ફસાઈ ગયો અને શિકારી તેને પોતાના ઘરે લઈ આવ્યો. સિંધુકને પિંજરામાં બંધ જોઈને શિકારીને ચિંતા થવા લાગી કે જો રાજાને આ વાતની જાણ થશે તો તે સિંધુકને દરબારમાં હાજર કરવાનું કહેશે. એટલું જ નહીં, તેને સજા પણ કરશે. આ વિચારીને શિકારીએ ડરીને પોતે સિંધુકને રાજદરબારમાં રજૂ કર્યો અને રાજાને આખી વાત કહી. રાજાએ આદેશ આપ્યો કે સિંધુકને કાળજીપૂર્વક રાખવામાં આવે અને સારી રીતે ખવડાવવામાં આવે. આ બધું સાંભળીને મંત્રીએ રાજાને કહ્યું, આ મૂર્ખ શિકારી જે કહે છે તેના પર વિશ્વાસ ન કરો. શું એવું ક્યારે બને છે કે પક્ષી સોનું ઉર્જન કરે છે? તેથી તેને મુક્ત કરવાનો આદેશ આપવો વધુ સારું રહેશે. મંત્રીની વાત સાંભળીને પછી રાજાને પક્ષીને મુક્ત કરવાનો આદેશ આપ્યો. સિંધુક ઉડી ગયો અને સોનું શૌચ કરીને રાજાના દરવાજે ગયો. આ જોઈને રાજાને તેના મંત્રીને તેને પકડવાનો આદેશ આપ્યો, પરંતુ ત્યાં સુધીમાં પક્ષી ઉડી ગયું હતું. ઉડતી વખતે સિંધુકે કહ્યું, હું શિકારી સામે શૌચ કરવામાં મૂર્ખ હતો. શિકારી મને રાજા પાસે લઈ જવા માટે મૂર્ખ હતો. રાજા મંત્રીની વાત સાંભળવામાં મૂર્ખ હતો. બધા મૂર્ખ લોકો એક જગ્યાએ છે. વાર્તાની પાઠ: બીજાના કહેવાથી ક્યારેય પ્રભાવિત ન થવું જોઈએ અને પોતાના મનનો ઉપયોગ કરવો જોઈએ.
સો મિત્રો, તમને મારી વાર્તાઓથી કંઈ એક શીખવું મળે તો પ્લીઝ મારા વિડીયોને એક લાઇક કરી દો અને તમારા ફ્રેન્ડ્સ સાથે પણ શેર કરો અને ચેનલ પર નવા હોય તો ચેનલને પર જરૂર સબસ્ક્રાઈબ કરો.